એવા હાયલા હાયલા ગવશાળાની મોજાર રે ઘસની રવા મીનળમાં હાલિયા રે લોટ, ઘસની રવા મીનળમાં હાલિયા રે લોટ, ઘસની રવા મીનળમાં હાલિયા.
હાલો હાલો, અત્યારે ભગવાન શ્રી રામદેવજી મહારાજનો જન્મ ઉત્સવ આ પવિત્ર અને પુણ્યશાળી ચોકડી માલિક થઈ રહ્યો છે. તો કહેવાનો ભાવ છે કે કોઈ બૂટ ચંપલ પહેર્યા હોય તો કાઢી નાખજો, પગની આટી વાયરી હોય તો કાઢી નાખજો. કારણ કે ત્રિલોકનો નાથ દીનદયાળ કાળિયો ઠાકર બાર બીજનો ધણી પોકરણનો પીર શ્રી રામદેવજી મહારાજનો જન્મ ઉત્સવ થઈ રહ્યો હોય અને એ દ્વારકા નગરી છોડી અને ભગવાન દ્વારકાધીશ રાજા અજમલની અવતાર ધારણ કરતા હોય અને એ રૂમઝુમ કરતો મારો નાથ આવતો હોય બાપલિયા, તો કળશમાં ઘણા બિરાજે ને જાવા બિરાજે નૂર. એ કળશમાં ઘણા બિરાજે અને બાપાને જામા બિરાજે નૂર.
જય રામાપીર.
એ દેવાણ ધણી પોતે બિરાજે, બાપા બિરાજે હાજરા હજૂર.
આ તો રામા રણુજા ધણી અને વાલા પોકરણ ગઢના પીર, રામા રણુજાના ધણી ધણી આને વાલા પોકરણ ગઢના પીર, પણ અરજ સુણી વેલા આવજો વીરા વીરમદેવના વીર.
લીલો ગોળો નવ લખો, એની રતન જડી લગા. લીલો ઘોડો નવલખો,
હા બાપુ,
એની રતન જડી લગા.
રામા રાજકુંવર ને એ મારા વારંવાર પ્રણામ. રામા રાજકુંવર ને વારંવાર પ્રણામ.
હે આવશે આવશે રે દ્વારકાથી તે વાલો મારો આવશે.
ગોમતી હાલો ને વળે અન બાપા પૂજવાય રામા પીર, પણ તો કોટિયાના કોટ મટાડશે. બાપા હાજર.
તો હવે રામાને રૂપ બતાવજો, તમે હવે ખોલજો. આ રામા રામા રૂપ બતાવજો. અરે બાપા ધૂપે નહીં કરું ધૂપ કરું ધૂપ, બળિયા વાળ લેના દેવા બળે. અરે પીર રામ દે જોત સ્વરૂપ રામ કહું કે રામ દે અને હીરા કહું કે લાલ કહું કે લાલ. એ એ નર ને રામો પીર ભેટિયા, એ નર રે થઈ ગયા હીરા. પણ વિશ્વાસ વિશ્વાસ પણ વિશ્વાસ હવે તને અમે વર્ગી ગયા અને તને રાખ્યો તો જ તારો યાદર યાદર પણ સમરે થઈ જાજો હવે સાબદા. અરે તમે બનવા યમની બેના બા.
તો રામે ઘોડો પલાંગ્યો અને બાપા ગાડ્યો એ દેવળ નીકળ્યો ને બહાર, પણ ચાંદો સૂરજ રે લાંબે ગળા. અરે રે તો ગાયલા બેની ની વાત.
એ ભુજ બમણિયા વાલા ને કેસરિયા વાલા કેસરિયા વાલા, ભુજ બમણિયા વાલા ને કેસરિયા વાલા, અજમલ લાલ તમે મતવાળા. ઓલ લોડ કાળ ગઈ, લીલોડ કાળ ગઈ, લીલોડ કાળ ગઈ, આત્મા ભાવે દવા કદી અવર રાજા દવા કદી અવર. આ તારી વાડીનો હવે તું ધણી, નો હવે તું ધણી, નો હવે તું ધણી. એ નવા ગામના બાપ, હે લગ લગ લે જા તારી, લગ લગ લે જા તારી. આજે તારી હાથા ઊભી બાપ, આજે તારી વાડી છે હો, વાડી છે હો. આજે તું અમારો ધણી થઈ ગયો છો અને આ વાડીની અંદર આ તારા લીલુડા ફૂલડા રહ્યા ને બાપ, એને કરમાવા દેશમાં બાપ, દેશમાં બાપ. અરે કદાચ તો આજે હાજુ દહ ગવ આવ્યા હાય બાપ, કદાચ હો હો ગવ જવાનું થાય ને તારો એક વધાવો ને એક વચન પડી જાય ને તો કદાચ અરે તું કે કે આ કૂવો છે, કૂવા ઉપર હાઈલો જા અને હાલતા થઈ જાય બાપ, હાલતા થઈ જાય બાપ. પણ એક એક તારી વાડીને કરમાવા દેશમાં બાપ. આવે રામાપીર બાપા, આવે રામાપીર, નવા ગામના છોકરો આવે રામાપીર. એ રમે રામાપીર બાપા, રમે રામાપીર, નકલંગ દાખવારા રમે રામાપીર, રમે રામાપીર, રમે રામાપીર. એ ડગુરે રમે ડગુરે રમે નવા ગામ હવારો પીરો ડગુરે રમે બાપ રમે બાપ રમે. મહેરબાની કરીને બેસી જાઓ, બેસી જાઓ.
નેગે રમે ધણી મારો નેગે રમે,
હા રમીલા બાપ, હા રમીલા બાપ,
નેગે રમે રે નેગે રમે, એ મારો રણુજાનો રામદેવ ટેકે રે રમે.
વાહ વાહ. હાલો જોવા હવે, એ હાલો રે જોવા, આ નવા ગામના પીડાણાને હાલો રે જોવા.
એ મારો નકલંગ ધામનો ધણી રમે,
એ
મારો નકલંગ ધામનો ધણી રમે. એ ડેગે રમે, મારો ધણી ડેગે રમે. એ મારું પરગન પીરાણું એ ધણી ડેગે રમે.
હવે ડેગુ રે જારે જારે રે હે, ડેગુ રે જારે રે ધોની, ડેગુ રે જારે રાજકોટના ચોકમાં ડેગુ રે જારે. એ આયો, એ આયો, એ આયો.
એ લગડા, કદાચ લાગ તો લાગ માને, કદાચ ભાગ્યો ભાગ માને, અને મારો લખડો એક ફેર બાપની સામે બેહી જાય નકલંક ધામનો ધણી, અને એની સામે જો પીઠ માંડી બેહી ગયા, એ મારા બાર બીજના ધણી બાપ, બીજના ધણી બાપ, આજ મારું મંડળ આજ ગામડે ને પરગામડે લઈ જાવું છે બાપ. હે, અને કદાચ જો લાગ્યો લાગ માને અને ભાગ્યો ભાગ માને, અને કદાચ જો હેઠા ઉતરવા જાઉં ને તો તો હું
નીચે બેહો ને એમ કહું.
એ આવવાની ના નો હોય.
નકલંક ધામનો ધણી મટી જાઉં બાપ. એટલું જ નહીં, પણ કદાચ મારું મંડળ જો કદાચ ગામડે ને પરગામડે વહી જાય બાપ, અને કદાચ જો દીકરો મારો આંગળી દીધે અને જો વેટાના હિસાબ ન માંડું ને તો તો જગતની માલિકો હું નકલંક ધામનો ધણી મટી જાઉં બાપ.
આજે હાલે કહેવાના તને કોઈ દી વધારે નો હોય, વધારે નો હોય અને નો હોય આવા કરા તાણવાના તાણવાના, પણ જેદી તારી માનતા આવતી એ તેથી તારા ચરણે દોડી આવવાના. હે બાપ, આવી તો મંડળની શું ભૂલું છે? હે, આજ આટલું આટલું ન કરતા, આજ આટલું આટલું કરતા. અમે તો એમ માની કે અમારામાં ભૂલ, અરે અમારા મંદિરે બેઠા ઈ રામાપીરમાં ભૂલ, અને ઈથી વધારે ત્યાં મંડળનો કરનારો લખામાં ભૂલ હોય તો જ એ રામાપીર નો હોય બાપ.
નારી વાણીનો તું ધણી, ધણી, હે બાપ, આ તારી વાડી છો. હે આજ નાના નાના ભૂલકા તારું નામ લઈને કદાચ ગમે એ માલિક રોયા જાય ને. હે હે બાપ, પણ તારે ધ્યાન કદાચ કોઈને જો કડવો કાંટો ન લાગે હો મારા નામ. આજ મન તો ઠીક બાપ, પણ કદાચ તારા પારે કદાચ જો આજ ગામનો માનવી આવ્યો હોય, કદાચ જો દુખીયો દુઃખ લઈને આવ્યો હોય અને ત્યાં જો મારો ધણી બોલી જાય જા જા, આજ કદાચ તારો એક દુઃખ ને કદાચ જો ભવના દુઃખ નો ભાંગું ને તો તો હું નકલંક ધામનો ધણી મટી જાઉં બાપ, ધણી મટી જાઉં બાપ.
હા મારો બાપ, હા હા મારો બાપ, હા. આજે વિશ્વાસ હવે અમે તને વળગી ગયા, તને વળગી ગયા. હે બાર બીજના ધણી, હે નકલંક સાહેબ, આજ ખોરિયાની અંદર બીજું કાંઈ છે નહીં હો બાપ. આમાં અમને ગતિની કઈ ખબર પડતી નથી. આજ તારા ભરોસે, આજે તારા વિશ્વાસે અમે વર્ગી ગયા. આજે અમે અમારી અમારી કુળદેવીના નામ નહીં લેતા હોય ને એટલા બાપ અમે તારા નામ લઈશી. અને નામ લેતા આજ પર ગામના આંગણે આવી ગયો હોય બાપ, એક તારો ખમકારો ન હોય ને બાપ, અરે એવું હોય તો અમને એમ થઈ જાય કે આ નકલંક ધામનો પીર આવ્યો હોય અને જો એકવાર ખમકારો ન કરે તો તો રામો પીર ન કહેવાય, કહેવાય.
હારો દેવને
હાય ભાઈ હાય.
અને બાપા પૂજવાય રામા પીર, આ તો દુખિયાના દુઃખ મટાડને. અરે રે મારા બાર બીજના ધણી, અરે રે મારા બાર બીજના.